બીજેપીના ધારાસભ્ય તાલુકા પંચાયતના બાંધકામ શાખાના અધિકારીને ગાળો ભાંડતો ઓડિયો વાયરલ. આંતરિક જૂથવાદના પગલે અધિકારીઓને ગાળો ભાંડી. અધિકારીને ગાળો ભાંડી તાત્કાલિક ફાઇલો મંજૂર કરવા ધારાસભ્યએ રોફ જમાવ્યો. પેટા કોન્ટ્રાક્ટર દ્વારા કોન્ફરન્સ કોલમાં ધારાસભ્યને લઈ અધિકારીને ગાળો અપાવ્યાનો ઓડિયો વાયરલ. બાંધકામના કામની ફાઇલો તાત્કાલિક મંજૂર કરાવવા અધિકારીને ગાળો આપી. ઓડિયોમાં અધિકારી દશરથ નામનો હોવાનું જાણવા મળ્યું. હાલ ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. ઓડિયો બે દિવસ પહેલા એટલે કે આઠ તારીખનો હોવાનું જાણવા મળ્યું. રિપોર્ટર ટ્વેન્ટી ફોર ન્યૂઝ આ વાયરલ ઓડિયોની પુષ્ટિ કરતું નથી. ઓડિયો વાયરલ થતા પાલીતાણાનું રાજકારણ ગરમાયું.
હાલો.
The person.
Hello.
હાલો.
એ દશરથભાઈ,
હા, કોણ બોલો?
રમેશ બોલું માંડવડાથી.
બોલો બોલો.
એ ભીખાલાલ લાઈનમાં છે, ચાલુ રાખજો.
હા.
હાલો.
બોલો ને સાહેબ.
કોણ છે ભાઈ માંડળો ફાઇલમાં?
સર, એમાં એક થઈ ગઈ છે ને એક અત્યારે સવારે હું આવીને કરતો હતો ને સાઈટ નથી હાલતી, અત્યારે થઈ ગઈ છે એ છે.
બે થઈ ગઈ.
હા, બે થઈ ગઈ છે.
હા, કે ક્યારની છે ભાઈ તારી પાસે ફાઇલ આ?
હા સર, બે ત્રણ ત્રણ તારીખ આવી હતી સર.